તળપદા કોળે યુવા મંચના માધ્યમથી આ ઓગણચાલીસમાં ચાલીસમાં સમૂહ લગ્ન મને યાદ છે ત્યાં સુધી આ પહેલાં અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો જે આની આ સમૂહ લગ્નની શરૂઆત કરી હતી અને યુવાનોએ આખી જવાબદારી ઉપાડીને આ ઓગણચાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું છે આ યુવા મંચની સાથે એની ટીમના માધ્યમથી પચીસ જેટલી નવું જીવન એટલે આ નવ દંપતીઓ એના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એ રીતે ભૂદેવો શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્ન એનું સંપન્ન કર્યું છે આટોપ્યા છે આ સમૂહ લગ્નમાં મંચ ઉપર અમારા સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનો એમાં પૂર્વ અમારા સાંસદ દેવજીભાઈ એમની સાથેના સમસ્ત સમાજના લોકો અને અન્ય સમાજના લોકોએ પણ જે દાતા તરીકે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ સારી રીતે રાજકોટ શહેરના માન્ય ધારાસભ્યો પણ હાજર રહેલા અને એ રીતે આ સમૂહ લગ્નનું આયોજન આ ટીમના માધ્યમથી કરવામાં આવ્યું ખાસ કરીને સૌનો એક હંમેશા આ સમાજ શિક્ષિત બને આ સૌરાષ્ટ્રનું માંચેસ્ટર એટલે મુખ્ય મથક છે અહીંયા સમાજના દીકરા દીકરીઓ માટે એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને એ રીતે સૌએ સાથે મળીને નિર્ણય કર્યો છે કે આગામી દિવસમાં અહીંયા પણ એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને સમાજ શિક્ષિત બને સંગઠિત બને અને સમસ્ત કોળી સમાજ એક હક અને અધિકારો માટે જાગૃત થાય એવા સૌનો હંમેશા ઉદ્દેશ રહ્યો છે ને એના ભાગરૂપે આ સમૂહ લગ્નનું આયોજન પણ થયું હતું અને આગામી દિવસમાં હજુ પણ વિશેષ સમૂહ લગ્નમાં જોડાય એવો પ્રયત્ન આ ટીમના માધ્યમથી થશે એ વાત અલગ છે એમાં હક અને અધિકારો ત્યાં સેના માટે છે એનો ઉદ્દેશ અથવા તો કોઈ વાતની અમને એ બાબતે કોઈ અમને જાણ કરી અથવા તો એ બાબતે અમને વિશ્વાસમાં લીધા અથવા જાણ થયું અમને હજુ સુધી છે નહીં એમના બે ચાર લોકો કોઈ જાહેરાત કરી દેતા હોય તો એવું મહાસંમેલન ન કહેવાય હવે આમંત્રણ કયા હેતુ સાથે મળે છે એ હશે તો ચોક્કસ જઈશું પણ એના હેતુ ઉદ્દેશ્યો હોય અમને જાણવા મળે તો જઈએ વાંધો નહીં સમાજ જો આ કોઈ કોઈ એક સમાજના માગણી કરી લઈએ તો એમ મુખ્યમંત્રી ન થઈ સૌ સમાજના લોકોનો વિશ્વાસ એને સંપાદિત કરવો જોઈએ વિશ્વાસ જીતવો પડે એ બીજા અન્ય સમાજના લોકોનો પણ જેમાં સહકાર રહે સાથે રહે અને સૌ સમરસતાના ભાગરૂપે આપણે વાત લઈને આગળ ચાલીએ તો સમજા સમાજ મોટો છે પણ અન્ય સમાજને વિશ્વાસમાં લઈને ચાલીએ તો એ શક્ય છે બાકી કોઈ એક સમાજથી મુખ્યમંત્રી જો રાજ્ય સરકારે અમે બધા બધા મંત્રીમંડળમાં મારી સાથે છે એ પરશોત્તમ વગેરે ધારાસભ્યો સહિત અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા હતા અને સાથે ગૃહમંત્રીને પણ આ બાબતે વિગતો સાથે મેં જાણ કરી અને એમની જયારે મળ્યા પછી તરત જ એમને એસઆઈટીની એની રચના કરી એની જવાબદારીઓ સારી રીતે તપાસ માટે પણ સોંપી એટલે તપાસ કરે છે અને એમાં એ સિવાયના લોકોને પણ એમાં પૂછપરછ માટે બોલાવ્યા છે એમાં જે કાંઈ નીકળશે કે સરકાર પણ એના માટે ખુલ્લા મને છે એના માટે પગલાં લેવાશે કોઈ પણ હોય હાલો ઝડપ સમાજનો એ આમંત્રણ ખાસ કરીને આપવાળા કોઈ મિત્રો બોલાવતા હોય તો એમ તો ન જોઈએ પણ એનો હેતુ ઉદ્દેશ શું છે અને એ પોતે વ્યક્તિ કંઈ જાહેરાત કરે તો સમાજ હું જાહેરાત કરી દઉં તો સમાજને કોઈને વિશ્વાસમાં લીધા વિના હું કહું તો પણ બધા લોકો એમ ભેગા ન થઈ જાય પણ એનો હેતુ ઉદ્દેશ શું છે એને ધ્યાનમાં રાખીને જો મુદ્દા મૂકાય સૌને વિશ્વાસમાં લઈને કરે જો એના અનુસંધાને એના અનુસંધાને જે લોકોને પૂછપરછ માટે લગભગ છક લોકોનું વધારાના જે ના નામ જે પ્રમાણે એ લોકો આપતા ગયા એ એને બધાને બો તપાસ માટે બોલાવે છે અને હજુ પણ એમાંથી કોઈને શંકાસ્પદ અથવા આધાર પુરાવા મળે તો હજુ બોલાવવાની એસઆઈટીની તૈયારી છે એ પ્રમાણે માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ કહ્યું છે કે આપણે કોઈપણ આમાં સંડોવાયેલા હશે તો કોઈને આપણે છોડવાના નથી પણ એનો કંઈક આધાર પુરાવા અથવા તો પુરાવા મળે જો એમાં તો માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી સાહેબે કહ્યું કોઈ પણ વ્યક્તિ આમાં પુરાવો મળશે એટલે કોઈને છોડવાના નથી પછીમાં એક્સ વ્યક્તિ હોય કે વાય વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એના અનુસંધાને તપાસ અત્યારે ચાલી રહી છે અને એમાં તપાસમાં કાંઈ કાચું ન કપાય એ માટે ખુદ માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ બધા ધારાસભ્યો અને મંત્રીની હાજરીમાં વિશ્વાસને ખાતરી આપી છે પછી આપણે એમના પણ ભરોસો તો રાખવો જોઈએ કે ભાઈ આ તપાસ થઈ રહી તપાસ બંધ કરી દીધી હોય અને જાહેરાત કરી હોય એસઆઈટ અમે સામેલ કરી દઈએ એટલે અહીંથી વિડ્રો કરી લઈએ છીએ અથવા તો એસઆઈટીની તપાસ પૂરી થાય એવી કોઈ જાહેરાત તો કરી નથી તપાસ ચાલુ છે આમાં કોઈ કોઈ એકાદ બે વ્યક્તિના કારણે કોઈ બે સમાજ વચ્ચે અંતર ન થાય એવો કોઈ ઉદ્દેશ લઈને કોઈ સંમેલન બોલાવાતું હોય તો એ સંમેલન તો યોગ્ય પણ નથી બરાબર એકાદ બે વ્યક્તિ અમારામાં પણ સામે કોઈ પણ દોષિત હોય શકે જે ગુનેગાર છે એના માટે જે પગલાં લેવાના થતા હશે એમાં રાજ્ય સરકારનું મન ખુલ્લું છે એ અમારા સૌરાષ્ટ્રમાં સમસ્ત કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય કુંવરજીભાઈ બાવળિયા એમને પણ જાણ નથી હું પણ પ્રદેશમાં હોદ્દેદાર સૌ સમસ્ત કોળી સમાજનો વેજનાથ સેનાનો અધ્યક્ષ સૌ ગુજરાતનો અમને પણ જાણ નથી જાણ નથી એટલે આ માહિતી અમને છે નહીં ત્યાં લગી તો કયા હેતુથી બોલાવતા હોય કોણ બોલાવે છે એ અમને કાંઈ એમને લેખવ છે એટલે એજન્ટા શું છે એનો હેતુ શું છે એ તો પહેલાં એને ખરેખર સંમેલન બોલાવવું હોય તો જે નોખા મંડળ આવે છે વેલનાથ મંડળ હોય માંનધાતા હોય કે સમસ્ત કોળી સમાજ હોય એ સમાજની ગુજરાતના આગેવાનોની મીટિંગ બોલાવી જોઈએ કે આપણે આ હેતુથી અમે ભાવનગરમાં સંમેલન બોલાવી રહ્યા છીએ તો બધાને ખબર પડે ને આનો હેતુ શું છે પણ આ તો એક બે વ્યક્તિ ભેગા થઈ જ અને જો બોલાવતા હોય જાહેરાત કરી હોય એમાં કોઈ પણ પ્રકારની મને પણ જાણ પડશે પણ મુખ્યમંત્રીએ ગૃહમંત્રીએ એ આખી એક રચના કરી છે અને તપાસો ધમધમાટ ચાલી જ રહી છે આમાં કોઈ જ્ઞાતિવાદ કે કાંઈ આવતું નથી આયર સમાજ અને કોળી સમાજ વર્ષોથી આ જ્યાં એના કારખાના હોય તોય ભલે એના ફાર્મહાઉસ હોય તોય ભલે એના રિસોર્ટ હોય તોય ભલે એ બંને કોમ વર્ષોથી આ હળીમળી રહી છે અને આમાં પણ હોળી સમાજના કોઈ સંડોવાયેલો હોય કે કોઈ પણ સમાજના સંડોવાયેલો હોય એ તટસ્વી તપાસ થઈ રહી છે અને ધરપકડી પણ થઈ રહી છે એટલે આમાં કોઈ બીજી કંઈ ટિપ્પણી કરવાની કંઈ જરૂર હતી